હલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. પીએમ મોદીના લક્ષદ્વીપ પ્રવાસ અંગે વિવાદિત પોસ્ટ કરનાર માલદીવની મંત્રી મરિયમ શિઉનાને આખરે પોસ્ટ ડિલીટ કરવી પડી. ઉત્તર ગાઝામાં હમાસના લીડર સહિત આઠ હજાર આતંકીઓનો સફાયો કરી દેવાયો હોવાનો ઇઝરાયેલનો દાવો. જાપાનમાં ભૂકંપના છઠ્ઠા દિવસે કાટમાળ નીચે દબાયેલી નેવું વર્ષની વૃદ્ધા જીવતી મળી આવી. પાકિસ્તાનમાં અજાણ્યા હુમલાખોરોએ ગોળીઓ મારી આતંકી મૌલાના મસૂદ રહેમાન ઉસ્માનીની હત્યા કરી. ભારતીય વાયુસેનાએ પહેલીવાર કારગિલ એરસ્ટ્રીપ પર રાતના સમયે સી વન થર્ટી હર્ક્યુલિસ વિમાન લેન્ડ કર્યું. દિલ્હીમાં બાર વર્ષની છોકરી પર ગેંગરેપના મામલે પંદર વર્ષથી ઓછી ઉંમરના ત્રણ આરોપી સહિત પાંચ લોકોની ધરપકડ. પશ્ચિમ બંગાળમાં ટોળાના હુમલામાં ઘાયલ થયેલા ઈડીના અધિકારીઓ સામે મહિલાઓની છેડતી અંગેની એફઆઈઆર નોંધાઈ. દેશમાં કોરોનાએ રફતાર પકડી, પાંચ લોકોના મોત, એક્ટિવ કેસનો આંકડો ચાર હજારને પાર થયો. ahmedabadમાં કાઇટ ફેસ્ટિવલનો પ્રારંભ, સીએમ પટેલે આઈ લવ gujarat સહિતના ત્રણ પતંગો ચગાવ્યા. કેન્દ્ર સરકારના સ્વચ્છતા સર્વેક્ષણમાં સેવન સ્ટાર રેટિંગ મેળવનાર surat ગુજરાતનું પહેલું શહેર બન્યું. વડોદરામાં અગિયારમી ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન થયું. દેશ વિદેશના એક લાખથી વધુ દોડવીરોએ ભાગ લીધો. gandhinagar અને ahmedabad વચ્ચે દોડનારી ડબલ ડેકર એસી ઇલેક્ટ્રિક બસનું લોકાર્પણ કરાયું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.